અને જે ગરોળી નીકળી છે એ પડીકો મેં મુન્દ્રામાં ગીતા હોસ્પિટલના બાજુમાં એક નાનકડો દુકાન છે એ દુકાનમાં મેં પોતે મારા મમ્મીને મારા છોકરા માટે એ પડીકો લેવા માટે મોકલ્યો હતો અને મારા મમ્મી લઈને આવ્યા હતા અને જ્યારે અમે એ પડીકો ખોલ્યો તો એમાં પોપરીનમાં ચોટેલી ગરોળી મોટી ગરોળી નાની પણ નહોતી મોટી ગરોળી એવી નીકળી છે તો આ વસ્તુ આપણે આપણા છોકરાઓને ખવડાવીએ એના સિવાય કોઈ પણ પડીકા હોય કે કોઈ પણ વસ્તુ હોય આપણે ખવડાવીએ તો ખાસ કરીને પડીકાને તમે સારી રીતે ચેક કરજો અને આમાં કાંઈ પણ વસ્તુ હોઈ શકે છે અને આ ખરેખર કંપનીની બેદરકારી કહેવાય બાલાજીવાળાની બેદરકારી કહેવાય કે આવડો મોટો પડીકો બનાવે અને આમાં આટલો મટીરિયલ ભરે છે તો આટલી મોટી ઘરોળી લોકોને ન દેખાય એ બહુ બેદરકારી કહેવાય તો ખાસ કરીને હું વિનંતી કરું છું કે બધાય વાલીઓને કે આવું ક્યારે પણ બનાવ બને તો તમે આવી રીતે વિડીયો બનાવી અને તમે આને ત્યાં પણ પોલીસ સ્ટેશનમાં જાણ કરો ન્યૂઝવાળાને જાણ કરો તો તંત્રને ખબર પડી અને જે કંપનીવાળા આવી રીતે બનાવે છે બેદરકારીથી બધું કામ હલાવે છે એ લોકોને પણ ખબર પડે જય હિન્દ મિત્રો